અલ્યા, પેલું ફોન લઈ ગયા અલ્યા.
એટલે આ હોનું પણ વાત વાપરવાની મારા ઉભા રહ્યો ને ઉભા રહ્યો.
અલ્યા, હું વાત વાપરવી લઈ ગયા.
એક વાત તો ઉભા તો રહ્યો, હોનું બતાવું ભાઈ હું.
હું
આ હોનાનું રહસ્ય હું પેલા મને કહેજો.
અરે હોના તો અલ્યા,
હોનાનું રહસ્ય હું હવે પકડીને રાખવું પડશે. આ હોનાનું રહસ્ય હું કહેજો પેલા.
એમ નહીં પણ તમારે જોણીને હું કરવું? પેલા પોપટલાલ લઈ ગયા હોનું તો.
મારા બધા ભાઈઓને ખબર હે હોનાનું રહસ્ય, પણ મને એકલાને જ ખબર નહીં.
કાને કીધું તમને?
મને જેઠાલાલે કીધું હે.
હા તો પણ હવે હું હતા
અને આવા હું હોય નહીં, એકનું મગજ ફરી ગયું હોય એવા નાટક કરે ને, હજુ એક બીજો એવો હોય પોપટલાલનું.
કનું મગજ પડી ગયું? અલ્યા હોનું લઈ ધોરી આડ્યો એ મગજમાં મગજમાં
એ હોનું લઈને તોડી આડ્યો તો એ નાટક કરતો હતો, મારા ઘેર આવીને તો મગજ કે ફરી ગયું એમ કહેતો.
તો એ ચમ લઈ ધોરી આડ્યો તા હોનું?
એને આખી વાત હું પેલા કહેજે હોનાનું રહસ્ય હ હું
અલ્યા એ બધું જાડ્યો છે હવે મને જાડ્યો જો તમારે ભાગ લેવાથી હારો.
નહીં જવા દેવાનો. પેલા હોનાનું રહસ્ય કયો પછી જ જવા દઉં.
હોનું મને મળ્યું હતું ને તે બધી પથારી ફેરવી નાખી.
હું તમને જવા દઉં પણ પેલા મને આખી વાત કરી દઉં પછી જવા દઉં.
એમ નહીં પણ હોનું હવે મને મળ્યું હતું ને એ બધી પથારી ફેરવી નાખીને આ પોપટલાલ લઈ ગયા.
એ મુઈ પથારી ફેરવી નાખી, હું હાલ તમને નહીં જવા દઉં જો કે આખું હોનાની રહસ્યની વાત મને નહીં ખબર પડે તાને.
એમને પણ તમે જોણી કરશો છે હા ભાઈ મને જાય
રે આ તમારે એકલાને જ હોનું લેવાનું હ, તમે હમણાં બાદશો તો પાહા.
કશું કોઈ બાગતા નહીં લઈ ગયા પેલા.
હું ખબર હે, મને અડધી વાત તો ખબર હે, બાકીની અડધી વાત હવે તમને ખબર એ તમારે કહેવાની.
હા અડધી વાત છે રીતની ખબર તમને?
એ મને જેઠાલાલે વાત કરી દીધી અડધી તો, પણ એ રહ્યા ને પેલા ચોર ચોરી કરી ગયા હોનું ખબર હે, એટલે હે ને એટલા સુધી જ ખબર. અને પછી જેઠાલાલ ભ્યા દોવા જતા રહ્યા હતા, એમની ડોશીએ બોલાતા. એના પછી એવું થયું, એના પછી એવું થયું એ હોનાનું
હા અરે એ પહોંચી ખબર છે હા પા એ ચોર હંગાથી અમે ગયા ને તે ચોરને પકડે તે ચોરે શું કરી ખબર?
શું થયું? હા,
આલુ પોપટલાલ હેરો પર
આ પછી હોનું લઈ કોણ જુદા નહીં
તોય હોનું હાથ ના આવ્યું જ્યાં ભાઈ.
એ તો મને ખબર હ, પણ પછી હોનાનું થયું હું.
પહાન અમે કઈ બધા ગોટ્યું તે ના મળ્યું.
હા
અને પહાન પેલા લાલભાઈ છોકરોને પેલું ટેણ્યું થેલી બેલી
આમ પેલી કાળી થેલીમાં હતું કોઈ?
ના લીધું એવું
બોરિયત મળી હતી. હે?
હે
બોરિયન
બોરિયન મળી હતી, ચોકન મેલી તમે?
યુવરાજ સાયકલ લઈ જે ક્યાં લઈ ગયો?
અલ્યા તાર.
સાયકલમાં મેલી હતી.
હા હા, તમે મારા ઘેર હરિયો ચડ્યા હતા એમ.
ઓહો.
અને આ મારા સાયકલ, વિવરાના સાયકલની તો પથારી ફેરવી નાખી, કોઈ ઓમ મયરન કોઈ ઓમ મયરન, એ હોના દાખા બધું થયું એમ.
પહાવું થયું હજુ જેના ખબર એ પહાડ અમે ઈ જતા રહ્યા, પણ હવે તમારે નહીં જવું ભાઈ તો હું
હા
ઓય ઓય, ચમ ભેગા થયા?
આ તો સાહેબ આ છોકરો રમતો હતો વાયકન મારા ઓછા.
વાહ, શું આ છોકરો
હા, આવરો આવરો ટેણીયો અને મસ્તી જેવી કાઢા લ્યા હોય.
તો દેખાતો જ નહીં છોકરો.
મારતો હતો એ તો.
હાલ જ જતા રહ્યા હતા.
હાલ જ છોરાયો અમે. આ તો એક આમનો છોકરો હતો અને અમારે પેલા ભાઈનો છોકરો.
તમે હા ને જૂઠું ના બોલશો.
હવે એમાં હું જુઠ્ઠું હું સાહેબ?
આમાં ચોકન જુઠ્ઠું બોલે.
અલ્યા, તમારા ગામમાં હોનાની ચોરી નહીં થઈ?
હે ના હોય.
ઓવા, આનું માર.
હા, એટલા પોલીસ આવી એટલે તમે બધા નોખા પડી ગયા એમ, એટલી બધી પોલીસની બીક લાગી. અને મારા ઘેર તો એ હરિયો ચડ્યા હતા ને ભાઈ, સાયકલના ઓહા થઈ ગયા હતા. પેલા રોમ ભાઈ આયા તે વળી સીનો હું કહેતા હતા કે મારે તો છોકરું રિહોણું આમ ને તેમ, તો નવી લાબાન ક્યાં તો નતા કે માનતા, એટલા હોનું સાયકલમાં પડ્યું હતું. પછી એના ચેરા ને પોપટલાલ આયા.
એ બધું જવા દો.
તારી આ તો હોનામ ને હોનામ તો પોપટલાલ ગોડા થઈ જવાનું એવું એક્ટિંગ એવી કરીને એમને તે મારું મગજની દહીં કરી નાખી. પણ આ હોનામ ને હોનામ ને બધાનું ફરી જવાનું. પણ પેલા મને હજુ હાલ ઘરે જ યાદ પછી એમની વાત.
ઓલું તો આપણા હાથમાં આવી જ ગયું, પણ હવે કોઈ ના આબા ના હાથમાં.
પોપટિયો હોનું લઈને નાહી ગયો. પોપટિયા ઉભો રે, લે આપણા બેનો ભાગ રાખીએ, ઉભો રે.
એટલા જ્યાં અરે આ મારું સોનું લઈ ગયા છે ભાઈ, મને ઉભો રાખી.
હા, હવે બહુ આખો આવી ગયો, હવે કોઈ નહીં ભારે. હવે કોઈ દેખાતું નહીં ચેરી, પણ હવે નહીં દોરું, હવે પહેરી જ દેવું. તું નહીં હોય પાહુ બહાર. હા, આટલું બધું હોનું, હાય, આવું તો મેં મારી જિંદગીમાં કદી નહીં જોયું. આ સિક્કા તો મારી દિવાલે લગાવડાય હું. અને જેટલું બધું હોનું હ, હું હે હોનું લેવા જતા ગફુરભા આયુ પોપટલાલના હાથમાં. અલ્યા ટ્રેક્ટર આવ્યું.
અલે આ એક તો જલ્દી જતા નહીં. અલે જોકા જલ્દી. હા, ટ્રેક્ટર જતું રહ્યું. અલે મન તો આ હોનું ભારી કૂદવાનું મન થાય. એ હોનું લે આવા આજે તો ગાફુરિયો આયુ પોપટલાલ હાથમાં રેલો. અલ્યા સોંફા જેવો અવાજ આવ્યો. આ તો બધું ડોસીને પ્યારે એવું હ. હા, પ્યારે એવું તો ખાલી આયર્યું જ આપણા ફાહાને કરું જ. આ બાજુ આજ તો બધાને પાડી દઉં. આવો આજ તો ચીરી. હા, હવે આમાં વધારે તાકાત હ. હવે તો બે તાકાત ભેગી થઈ. આ રોમલો એકલો આવતો હતો ને, પેલો આવે તો એના પેલો જ ભાજી નાખું. આ બાજુ એકદમ નો ધોકો એ ચા પડ્યો દેખાતો નહીં. આ રોમલા તો તને આલુ હોય. અલે જેઠાલાલ દેખાય હે. પેલા ઈયોન જોડે જવા દે. અરે હોનું તો હરખું બોધું પર ઘર બોધું કોણ લેવા આવે હ?
આ પોપટિયો ઓય થઈને ઓય જતો તો શેર કેટલા ગયો, ઓય ઓય જ નીકળ્યો. હા, કોણ આવી ગયો અહીં? પોપટલાલ હોનું લઈને ગયા, પણ ઈયોન જોઈ બધું હોનું હું લઈ લઉં.
એ રોપા,
હોવે, મારી લઈ લઉં ગમે તે કરીને.
અલ્યા એ હોનું લાવો લે, હોનું હોનું મારું હોનું ચાજી, હોનું ચાજી
હું હા, અલા માર જોડે ચોકન હા હોનું પેલો પોપટિયો લઈને ગયો હ.
ચાજી તો જ્યાં પોપટલાલ તો જ્યાં.
એ મને હું ખબર એક તો ચોકન ગયો હ પોપટિયો. આ કોટન બોટા વગાડ્યા તમે તો.
અલે જેઠાલાલ પોપટલાલ,
હા, ઈકન હશે જેઠાલાલ જોડે હ.
હા, સારો નેહરી ગયો. હા, બધું કેવું ભરાઈ જાય. હા, શેતર નવરું થઈ ગયું, સારું થયું.
જેઠાલાલ, તમે તો ભાઈ કામ કરતા ને કરતા રહ્યા ને અમે હોનું લઈ લીધું લે.
કોણ એ ભાઈ તું? હા, ભૂત આવ્યો?
અલ્યા મુ
કોણ બા નામ તો બોલ. અલ્યા તારી મને હોનાના ભણતર હસુ હેડે આવે હું. કોણ એ ભાઈ તું? હે, ચોકની બોલી?
અલે જેઠાલાલ
હા, ના, મેં નહીં જોયા, પણ આટલા ભૂત આવ્યું એવું લાગે, અવાજ આવે.
પોપટલાલ ને જોયા? અલે ઓય ભૂત ના આવે હું યાર જેઠાલાલ એડવર્ટાઈઝ કરો.
સાચું કહું, અવાજ વપરાય કોક નો.
હા
સાચું.
હા હાલા પોપટ ક્યાં છે પોપટલાલ?
લે લઈ લે લઈ લે, આ હોનું લઈ લે. ઓને તો હોનું ખોઈ મારું, આખું હોનું ખોઈ.
અરે મને હું બે બે કરો, પેલા પોપટલાલ લઈ ગયા ને એક તો.
પોપટલાલ હોનું લઈ ગયા
તો જ્યાં પોપટલાલ.
મને હું ખબર આ મકા આયા હતા યાર, શું ગયા?
અલ્યા
અને તમે હોને પોપટલાલ ને તમે આપી દીધું.
એમ નહીં યાર રોપા, નક્કી પેલા શેતર જતા રહ્યા છે
ના,
ચાલો ઈકનજી, હાલો.
યાર. મને તો ઈ જવા દે.
અને હોને હું શું કરું તને? હેરા બે નાઈ ગયા હવે મને કોમ કરવા દે તું.
અલે આ મૂર્ખા નહીં લે, આ હોનામ ને હોનામ ભમી ગયું કુ આવવાનું. હું પાછળ ઉભો રહ્યો તોય મને ભારતા નહીં લે. અરે
મને કોમ કરવા દે, એ તો હોનું લઈને આવશે ને હું ભાગ પરાઈ લઈ ગયો મોઈથી.
અલે આ મૂર્ખા હોનું તો હું લઈ લીધું લે.
કોણ બોલે ભાઈ હજુ? હે
અલે હું બોલું લે,
કોણ હે પણ નામ તો બોલ.
તારો ભા. અલે આ મારા બેટા મને ભારતા નહીં. પણ જેઠાલાલ આ બધું મેલી દેવા દે, એમાં ભાર છે તો ભાગ માગશે. અલે જેઠાલાલ, ઓ જેઠાલાલ,
હે હા પોપટલાલ,
અલે ઓય હું કરો લે?
આ ખેતરમાં ફંટાળા કરવા ખેતર નવરું થઈ ગયું ને હવે રાડો લઈ લીધો.
હા
ચાલ અને લાવો હોના ભાગ લાવો, તમે લઈને દોડી હેડે પેલા બે કઈ નીકળ્યા મને.
હાનું હોનું ને હાના વહાની વાત લે.
તમે હોનું લઈને ગયા હો, મને વાત મળી આ પેલા બેને કીધું.
અલે પણ હોનું મું નહીં લઈ ગયો, પેલા રોંભા લઈ ગયા. હા
એ તો આમ ગયા તા ને હઈ એને મને કે પોપટલાલ લઈને ગયા.
અને ઓમ જે હું હાલ જ જઉં રહ્યો.
હોવા હા, કોઈ ખબર પડતી નહીં મને. અભિયાન ભણકાર આવતા તા પેલા ગફુર ભાને આયા અને પોપટલાલ આયા વળી કે પેલા રોંભા હોનું લઈને જતા રે. હા, મારે ઈયોને ચેરે જ જવું પડશે.
આરે બધા હો મને ગોતતા, પણ હવે મને જેના ભા જોડે જવા દે.
હા, મારું jay goga offaical palaj. હા.
વાહ જીજે 2, વાહ જીજે.